ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આજે આપણે નવા વિડીયામાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ. તો ચાલો આજે આપણે ભીંડાનું શાક બનાવવાનું છે. તો આપણે આજ અલગ રીતથી ભીંડાનું શાક બનાવવાનું છે કે જે આપણે ક્યારેય કોઈ દિવસ કોઈએ ક્યારેય ના બનાવ્યું હોય એવું શાક આપણે આજે અલગ રીતથી બનાવશું. તો આપણે સૌપ્રથમ ભીંડાને સારી રીતે લૂસી નાખીએ, એક કપડું લઈ અને એક એક કરી અને સરસનો ભીંડો સાફ કરી લઈએ, જેથી તેની ઉપર કોઈ માટી કે કોઈ પ્રકારનું જીવાત હોય તો તે લૂસાઈ જાય. આપણે ભીંડાને ધોઈ તો નહીં ખોસે, પણ છતાં પણ આપણે એને લૂસી નાખીએ, જેથી તેની ઉપરનું પાણીનો ભાગ પણ લૂસાઈ જાય. તો આપણો ભીંડાને સારી રીતે આપણે બધું લૂસી અને એકદમ ચોખ્ખો સાફ કરી લીધો છે. તો હવે આપણે ભીંડાને એક સાઈડ મૂકી અને આપણે એક ડીશ લઈ અને એમાં આપણે કટ કરશું. તો ભીંડાને આપણે વચ્ચેથી કાપો કરી અને બે ભાગમાં આપણે કટ કરશું. તો આપણો ભીંડો સરસનો કૂણો માખણ જેવો છે. અત્યારે ચોમાસાની સિઝનમાં આપણે ઘરની વાડીએ જ આપણે આ દેશી ભીંડો હોય છે અને આ ભીંડો ખાવાની ખૂબ જ મજા પડે છે, કેમ કે આ ભીંડો આપણે દવા વગરનો હોય છે. જે આપણે બજારમાંથી લઈએ છીએ તે દવાવાળું હોય છે, તો તે ખાવાની મજા ઓછી આવે છે અને એમાં સ્વાદ પણ નથી આવતો. અને આ આપણે ઘરના ભીંડા હોય તેનું શાક ખાવામાં બહુ મજા આવે છે. તો આવી રીતે આપણે બબે કટ કરી અને બધો ભીંડો આપણે ને કટ કરી લેશું. તો આપણો ભીંડો એકદમ સાકાથી કટ થઈ રહ્યો છે, એટલો કૂણો માખણ જેવો છે, જેથી તે ગળવામાં પણ વાર ન લાગે. તો આપણો ભીંડો બધોય કટ થઈ જાય પછી આપણે એને સાઈડમાં રાખી દઈશું અને આપણે ગેસ તરફ જાઉં. તો આપણો ગેસ ચાલુ થઈ ગયો છે, એની ઉપર આપણે એક કઢાઈ મેલી દેવાની છે. તો કઢાઈમાં આપણે 3થી 4 પાવરા તેલ નાખશું. ભીંડા છે એટલે એમાં તેલ થોડુંક વધારે જોઈએ, તેથી ભીંડો સરસ ગળી જાય અને તેમાં તેલ દેખાય, નહીંતર ભીંડો સૂકો સૂકો લાગે છે અને ચિકાસ પણ રહી જાય છે.
તો આપણે તેલ નાખી દીધું અને તેલ ગરમ આવે એટલે આપણે ચપટી એમાં જીરું નાખવાનું છે અને ચપટી હિંગ નાખી દઈએ. પછી આપણે ભીંડો અને બટેટું બંનેને વઘાર કરશું. તો આમ જોઈએ તો આપણે ભીંડાનું શાક પણ કહીએ અને આપણે ભીંડાની ભેળ પણ બનાવીએ છીએ. તમે ક્યારેય પણ સાંભળ્યું નહીં હોય કે ભીંડાની ભેળ બને, પણ આપણે આજે ભીંડાની ભેળ જ બનાવશું. તો સૌપ્રથમ પહેલાં મેં શાકનું કીધું, પણ આપણે વઘાર કરીએ એટલે મેં શાક બોલીશું, પણ આપણે ભીંડાની ભેળ જ બનાવવાની છે. તો હવે આમાં આપણે 2 ચમચી જેટલું નિમક નાખી દઈએ. તો તમારે તમારા અનુસાર નિમક નાખવાનું અને આપણે એને સારી રીતે હલાવી લઈએ, જેથી નિમક નાખવાથી એનો ચિકાસ હોય તે બળી જાય છે અને તે સારી રીતે ફટાફટ ગળવા લાગે છે. તો આપણે ભીંડાને હલાવતા જઈશું અને પછી એમાં આપણે સ્પ્રાઇટ સોડા આવે એ થોડીક આપણે એમાં નાખશું. તો તમે જુઓ, ઝાઝી નહીં પણ આપણે એમાં થોડીક જ નાખવાની છે અને પછી એને આપણે હલાવશું. તમે આવી રીતે ક્યારેક ટ્રાય મારજો કે તમારું શાક અને ભીંડાની ભેળ આપણે જે કહીએ તે કેવું ટેસ્ટી બને છે. પછી આપણે થોડી ચપટી હળદર નાખશું. તો હળદર નાખી અને આપણે એને હલાવશું સારી રીતે અને મિક્સ કરશું, જેથી આપણા ભીંડા અને બટેટા સારી રીતે મિક્સ થઈ જાય. તો આપણું શાક જે ધીમે ધીમે ગળવા લાગ્યું છે. તો હવે આપણે એમાં જોઈએ અને એમાં આપણે શેજવાન ચટણી નાખશું 1 ચમચી જેટલી. તો શેજવાન ચટણી તમારી આગળ હોય તો નાખવાની, બાકી ન નાખો તો પણ ચાલે. અને પછી આપણે એમાં લસણવાળી ચટણી ઉમેરશું 1 ચમચી જેટલી. તે લસણવાળી ચટણી છે તેને મેં લીલા ધાણાની દાંડલી, જીરું અને નિમક અને હિંગ અને લાલ મરચુંથી આપણે ખાંડેલી છે અને થોડુંક કટકો આદું પણ આપણે ભેગું નાખેલું છે, તો એનો સ્વાદ જરાક વધારે ટેસ્ટમાં બને છે. તો એને આપણે મિક્સ કરી અને એમાં આપણે એક વાટકો ભરી અને તૈયાર ઘરનો બનેલો સેવડો નાખવાનો છે.
તો આપણે આ બજારમાંથી નથી સેવડો લીધેલો, તે આપણો ઘરનો બનાવેલો જ છે. તો તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે પણ આવી ભીંડા બટેટાની ભેળ ક્યારેક પણ બનાવજો, તો તમને પણ ખાવાની ખૂબ મજા આવશે. જે બાળકો ભીંડો નહીં ખાતા હોય તે પણ ખાવા માંડશે. તો આપણે સરસનું આપણું ભીંડા બટેટાની ભેળ તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે સર્વિંગ ડીશમાં લઈ લઈએ. તો સાથે ભીંડા બટેટાની ભેળ, બાજરાના રોટલા, મીઠી ગુંદી, કાકડી, મરચાં, બીલા અને શેરી અને છાશ. કાઠિયાવાડીને છાશ તો હોય જ છે. તો મારો વિડીયો તમને કેવો લાગ્યો આ રેસીપીનો? તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી મિત્રો, bye bye and take care.